નમસ્કાર મિત્રો, આપણે ઉત્તરાયણ આવી રહી છે તો આપણે સિંગ પાક બનાવશું, જે બાળકો અને વડીલો ખાઈ શકે એવો પોચો સરસ. ચાલો તેની હું તમને સામગ્રી બતાવું, કઈ કઈ સામગ્રી તેમાં જોશે. આ મગફળીના દાણા છે જે મેં શેકીને એનો આપણે મિક્સરમાં ભૂકો કરી લીધો છે, તો જેથી આપણો વીડિયો ટૂંકો બને. એટલે આ સિંગનો ભૂકો છે એ પાંચસો ગ્રામ છે આ. અને આ ગોળ લીધો છે મેં, ગોળ છે અઢીસો ગ્રામ. પછી આ ટોપરું લીધું છે. આ ટોપરું અમારે ઘરે છે ને નાળિયેરી છે, એનું મેં ઘરે બનાવેલું ટોપરું છે. આ થોડુંક જાડું બનાવેલું છે, આ એકદમ ક્રોસ કરેલું ઝીણું. કુલ આ હશે સો ગ્રામ ટોપરું છે. અને આપણે આ ગોળમાં થોડુંક ઘી જોશે, પાંચથી છ ચમચી ચોખ્ખું ઘી છે. આ બનાવવા માટેનું પેન લીધું છે, તેમાં ઓલી આપણે ઘી હતું ને એ નાખશું, ગોળ નાખશું, ચાલુ છે કે જે આ આપણે છે ને બહુ એકદમ આકરી કાંઈ ચાસણી જેવું નથી લેવાનું, ખાલી ગોળ એકદમ મિક્સ જ થાય એટલું આપણે આ ગોળ પીગાળવાનો છે. આ શિયાળામાં તો આ ચીક્કી ખાવી જ જોઈએ આપણે, જેનાથી આપણા હાડકાં મજબૂત થાય. આવી રીતે જો એકદમ આ પીગળી જાય ને એવી રીતે આનું ગોળ મેચ મેચ કરી લેવાનો છે. દૂધ નાખશું, જેનાથી છે ને પોચોય થશે અને થોડુંક આપણે લિક્વિડ જેવું થઈ જશે, ઢીલી થોડીક ચાસણી આપણી થઈ જશે. આવી રીતે આવી રાખવાની છે આપણે ચાસણી. હવે આપણે નાખી દઈશું. હવે આપણે આ ભૂકો નાખી દઈશું સિંગનો. આમાં ટોપરું આપણે નાખી દઈશું. આપણે થાળીમાં નાખી દઈશું.
એ રીતે એકદમ આ વાટકાની મદદથી સરસ લીસું થઈ જશે આપણો સિંગ પાક. બાળકોને, મોટાને, બધાને ભાવશે. હેલ્ધી બન્યું છે આપણો સિંગ પાક. હવે આ છે ઠરી ગયું છે, આપણે આના આંકા પાડી લઈ. આ જો સરસ આપણે આવી રીતે પીસ થઈ ગયા. જો કેવો સરસ પોચો થયો છે. બાળકો અને વડીલો બધાય ખાઈ શકશે. આ વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.